Friends, welcome to Meaning in Gujarati channel.
R P D S. આરપીડીએસમાં આરનો અર્થ રિવેમ્પ્ડ, પીનો અર્થ પબ્લિક, ડીનો અર્થ ડિસ્ટ્રીબ્યુશન અને એસનો અર્થ સિસ્ટમ થાય છે. આમ આરપીડીએસનું full form Revamped Public Distribution System થાય છે. આરપીડીએસ. આરપીડીએસમાં આરનો અર્થ રિવેમ્પ્ડ, પીનો અર્થ પબ્લિક, ડીનો અર્થ ડિસ્ટ્રીબ્યુશન અને એસનો અર્થ સિસ્ટમ થાય છે. આમ આરપીડીએસનું full form Revamped Public Distribution System થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.